નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. મિત્રો, આજે 21 તારીખ, બીજો મહિનો 2024ને બુધવારના રોજ જીરાની આવક વિશે વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો, આ આજે તમને સ્ક્રીનમાં દેખાય ને એટલું જીરુની આજની આવક થઈ છે તમે. અને મિત્રો, જો અહીંયા પણ નવું જીરું ઉતારવામાં આવેલું છે આ બીજા પટ્ટામાં. મિત્રો, આ એક પટ્ટો ફૂલ થઈ ગયો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આમાં હરાજીનું કામકાજ એ કમ્પ્લીટ થઈ ગયું છે. મિત્રો, આજે Kishan review મિત્રો મારા ભાઈ છે તે મિત્રો આજે બહાર ગયા છે, જેથી મિત્રો હું વિડીયો શૂટ કરી રહ્યો છું. અત્યારે મિત્રો હું હાલ ગોંડલથી પહોંચ્યો અત્યારે, ત્યારબાદ મિત્રો આ વિડીયો શૂટ કરી રહ્યો છું. તો તમે જોઈ શકો છો વિડીયોમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો અહીંયા પણ બજાર આજે સારું જ છે મિત્રો. સુપર ક્વોલિટીના 6200 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. મિત્રો, કિલોએ 4થી 5 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ફાયદો પ્લસ છે, જેથી મિત્રો આજે બજાર સારું ખુલ્યું છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બની રહીજો આજના ભાવ જોવા માટે.
5800, 5800, 5800, 58, 50, 59, 50, 50, 100, 1000, 5, 15, 20, 20, 20, 20, 100, 20, 25, 30, 50, 58, 99, 99, 99, 99, 61, 61, 5, 15, 20, 30, 35, 35,
હાલો, સુપર ક્વોલિટી. લોકો માટે અલગ કરજો. 6135 super number 1 quality, super કરિયાણું. મિત્રો, આ જીરું મારું જ છે, આ મારા પપ્પા છે. 6135. મિત્રો, જે આપણે Kishan review ચેનલ ચલાવે છે મારા ભાઈ ધર્મેશભાઈ, મિત્રો અમારું જીરું છે, જસદણ માર્કેટિંગ યાર્ડમાં લાવેલા છે. આજે 6135 હાઈસ્ટ ક્વોલિટીનો ભાવ થયો છે. મિત્રો, આ જીરું છે 1.5 વીઘાનું જીરું છે. મિત્રો, ટોટલ આનો ઉતારો આવેલો છે 1.5 વીઘાનો. મિત્રો, 11 ગુણી જીરુનો ઉતારો આવેલો છે. અને મિત્રો, આ મેં વાવેતર કરેલું છે, 11મા મહિનાની 5 તારીખે વાવેતર કરેલું છે. ટોટલ 112 દિવસ જીરું મિત્રો પાકેલું છે અને મિત્રો આને 7 દિવસ સૂકવેલું છે. સુપર ક્વોલિટી છે, કરિયાણા ક્વોલિટી. બાખલવડ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
પૂરા 100,000 રૂપિયા લગી વિકાસ. મોટો ઢગલો છે.
6000 પૂરા સેમી સુપર જીરું છે લીલા દાણા સાથે.
5800 રૂપિયા, 5800, 5800, 5800, 5800, 5800, 5800, ચેન્જો રમલો 58, 50, 40, 50, 50, 60, 50, 75, 80, 92, 98, 59, 59, 59, 59, 59, 1, 5, 15, 20, 25, 30, 35, 40, 59, 40, 41, 50, 50, 8, 12, 9, 8, 9, 100, 1000, 5, 15, 20, 100,000, 20 લગી વિકાસ.
અહીં ક્યાંક આપણે બે ગુણીનો વકલ એના આગળ. 6020 નવું જીરું સેમી સુપર માઇનર હવા સાથે, લીલા દાણા સાથે.
135, 135, 135, 38, 40, 50, 50, 52, 52, 58, 59, 60, 61, 62, 75, 75, 75, 75.
એક નંબર.
5600 રૂપિયા.
6000 ને
75.
6075 નવું જીરું સુપર દાણા સાથે, માઇનર હવા.
58, 5, 15, 20, 58, 20, લગભગ ભાગ્યોદય.
57, 57, 5700 રૂપિયા, 5700, 5700, 5700, આમરે પહેલા 5700, હાલ બરાબર 57, બધા બધા, 58, 58, 40, 50, 58, 9, 59, 60, 65, 35, 35, 40, 50, 50, 60, 50, 75, 75, 175, 75. વિકાસ.
6075, નવું જીરું, સેમી સુપર, માઇનર હવા સાથે. શું નામ તમારું? મહેશભાઈ. મહેશભાઈ માવજીભાઈ ગાબુ. કયું ગામ? કોલાપર. ઓકે, આ કેટલા વીઘાના જીરાનું વાવેતર કરેલું છે? 2 વીઘાના જીરાનું વાવેતર કરેલું છે. કેટલો ઉતારો આવેલો છે 2 વીઘામાં?
12 ગુણી ભરાણી.
2 વીઘામાં 12 ગુણીનો ઉતારો આવેલો છે. શું ભાવ મળ્યો તમને?
6010.
6010 રૂપિયા ભાવ મળ્યો છે. 6010 રૂપિયા ભાવ મળ્યો છે. જો મિત્રો, 2 વીઘાનું વાવેતર કરેલું છે, 12 ગુણી, 12 ગુણી ઉતારો છે, માઇનર હવા સાથે છે અને માઇનર લીલો દાણો છે. દલાલ છે મિત્રો બલરામ હિંમતભાઈ પલાળિયા, ગામ બાખલવડ. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે જસદણ માર્કેટિંગ યાર્ડમાં પણ બજાર સારું જોવા મળી રહ્યું છે. ફાયદો પ્લસ છે, જેથી મિત્રો અહીંયા પણ 6200 રૂપિયા સુધીના હાઈએસ્ટ ભાવ બોલાઈ રહ્યા છે. મિત્રો, એ રનિંગ બજારની વાત કરું તો 5800 રૂપિયાથી લઈને મિત્રો 6000 પ્લસનું રનિંગ બજાર જોવા મળી રહ્યું છે.